વિશે હમણાં વાત કરતા હતા ને આપણે રોજે, બરાબર? આપણા આંગણવાડીમાં આપણે કિચન ગાર્ડન બનાવ્યું છે, બરાબર? તો કિચન ગાર્ડન ની અંદર કયા કયા શાકભાજી છે એના વિશે આપણે આજ વાત કરવાની છે, બરાબર?
બરાબર એમ.
સરસ. લ્યો, જો તમે પાપડી, વાલોળ પાપડીનું જોયેલી છે? વાલોળ પાપડી એનું શાક ખાધેલું છે? તો આ વાલોળ પાપડીનો વેલો છે, બરાબર? પછી કાલે આપણે ભીંડાના ટોપકાથી સાફ કરી હતી, હે? તો એ ભીંડાનું ઝાડ કયું છે? તો કે આ ભીંડાનું ઝાડ છે, જો આ, બરાબર? પછી આ ગુવારનું ઝાડ છે. ગુવાર કોઈ ખાધો? તો આ ગુવારનું ઝાડ છે. આ ઝાડ બધા ઓળખજો હો ને. પછી તમે પપૈયા ખાવ છો? તો જો આ પપૈયાનું ઝાડ છે, બરાબર? પછી જો આ પપૈયાનું ઝાડ છે, બરાબર? અહીંયા એક રીંગણીનો રીંગણીનો રોપ વાવેલો છે. પછી અહીંયા એક રીંગણીનો રોપ વાવેલો છે. પછી તમે તુરિયાનું શાક ખાધેલું છે? તુરિયાનું? તો જો આ તુરિયાનો વેલો છે, જો આ આ છે ને એ તુરિયાનો વેલો છે. શેનો? હા, બરાબર. જો આ તુરિયાનો વેલો છે. પછી આ રીંગણીનો રોપ છે, બરાબર? પછી દૂધીનું શાક ખાધું તમે કોઈએ?
મેં ખાધું.
તો જો આ દૂધીનો છે છોડ, આ દૂધીનો છોડ છે. શેનો? પછી આ ટમેટીનો છે. શેનો? આ બાજુ આવો બધા. જો આ ટમેટીનો રોપ છે, જો આ ટમેટુનું ઝાડ વાવ્યું છે આપણે, હો. હા, કિચન ગાર્ડન ની અંદર જો આ લીંબુ છે. લીંબુ તમે જોયેલા ને? આ લીંબુ છે. પછી આ સીતાફળી છે. ઊભા થઈ જાવ, આ બાજુ આવો બધા. ગાંડા એમ ન કરાય, આરું આરું એમ ન કર. હાલો, જો આ સીતાફળ છે, બરાબર? પછી જો અહીંયા જાંબુડાનું ઝાડ છે. જો આ જાંબુડાનું જાંબુડાનું ઝાડ પણ આપણે વાવ્યું છે. આ મીઠો લીમડો, કાલે આપણે મીઠા લીમડાની વાત કરી હતી ને, આ મીઠો લીમડો છે, બરાબર? સારું, હાલો આ બાજુ હાલો. જો અહીંયા તે તુરિયાનો વેલો વાવેલો છે. તુરિયાનો શાક ખાધું તમે બધે? આ તુરિયાનો છે. પછી આ ગલકાનો છે. ગલકાનું શાક ખાધું ને બધે? તો એ ગલકાનો વેલો છે. પછી આ